તો MEHSANA ના શંકરપુરા ગામમાં આઝાદીના 76 વર્ષ બાદ પણ પાયાની સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. 1200 લોકોની વસ્તી ધરાવતા શંકરાપુરા ગામે રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે, તો આરોગ્યની સુવિધા પણ લોકો સુધી નથી પહોંચી રહી, જે લઈને ગ્રામજનોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બિસ્માર રસ્તાના કારણે ગામમાં 108 અને ખાનગી વાહનોને ઇમરજન્સી અને મહિલાઓની પ્રસૂતિના સમયે હાલાકી ભોગવવી પડે છે. ત્યારે બિસ્માર રસ્તાના કારણે ખેડૂતો અને નોકરિયાતોને પણ બિસ્માર રોડને લીધે હાલાકી પડે છે. છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર રસ્તાઓની ફરિયાદો કરી કરીને ગ્રામજનો થાકી અને હારી ગયા છે, પરંતુ નિષ્ઠુર તંત્રનું પેટનું પાણી પણ હલતું નથી. સ્થાનિકોની વારંવાર રજૂઆત છતાં ખાલી આશ્વાસન મળી રહ્યા છે.
સમસ્યા એ છે કે અમારા ગામ શંકરપુરા, તાલુકો જિલ્લો MEHSANA માં આવેલું છે અને વડસમાંથી વેડા જે રોડ બન્યો છે એ ખૂબ જ બિસ્માર હાલતમાં છે, બરાબર. એ રોડનું લગભગ 5, 6, 7 વર્ષથી કામ ચાલુ કરેલું અટકી પડેલું છે. અત્યારે રોડની કન્ડિશન એવી ખરાબ છે કે વાહન તો શું પણ માણસ પણ જઈ શકે એમ નથી. તો અમારા ગ્રામજનોની અને આજુબાજુના ગામડાઓની તકલીફ સમજી સત્વરે આ કામ ચાલુ કરવામાં આવે, નહીં તો પછી ગ્રામજનો મળી સરપંચ સાથે સહયોગ મળી આજુબાજુના ગામડા સત્યાગ્રહ જેવું કરવાનું ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી ગ્રામ લોકોની નમ્ર વિનંતી છે. તો આજે સરકાર કંઈ નોંધ લે.